અમદાવાદના વટવા ખાતે કાર્યરત થયેલું નવું ભવિષ્ય નિધિ ભવન લાખો શ્રમિકોની પરસેવાની કમાણીનું સુરક્ષિત સરનામું બન્યું છે. વટવા સ્થિત ઈપીએફઓની આ નવી પ્રાદેશિક કચેરી સાત હજારથી વધુ કંપનીઓના કર્મચારીઓ માટે આશાનું કિરણ લાવી છે. આ કેન્દ્ર દ્વારા અમદાવાદ, આણંદ, ખેડા, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના સભ્યોને ઝડપી સેવાઓ મળશે. શ્રમિકોના હક અને અધિકાર હવે માત્ર એક ક્લિક પર ઉપલબ્ધ બન્યા છે.
हमारे जो कंट्रीब्यूटरी मेंबर्स हैं वो करीब चार लाख के आसपास कंट्रीब्यूटरी मेंबर्स हैं और करीब इक्कीस हज़ार पेंशनर्स को हम हर महीना पेंशन देते हैं। हर महीना हम पचास हज़ार क्लेम सेटल करते हैं और मुझे बताते हुए बहुत खुशी हो रही है कि अट्ठानवे प्रतिशत से ज़्यादा क्लेम हम दस दिन के अंदर सेटल कर देते हैं। और जो हमारे ग्रीवेंस पोर्टल है E P F, I G M S एवं सीपी ग्राम्स, उसमें हमारा जो average disposal days of grievance है वो सिर्फ तीन दिन का है।
નેશનલ હાઈવે અડતાળીસ અને મેટ્રો સ્ટેશનની નજીક જ આવેલું આ સંકુલ કનેક્ટિવિટીની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે. રૂપિયા દસ કરોડના ખર્ચે એક હજાર સાતસો ત્રેવીસ સ્ક્વેર મીટરમાં નિર્મિત આ ભવન સ્ટેટ ઓફ the art સુવિધાઓથી સજ્જ છે. પરિણામે કર્મચારીઓ માટે પીએફ ક્લેમ અને વિગતો અપડેટ કરવાની પ્રક્રિયા અત્યંત સરળ બની છે. એટલું જ નહીં, ટેકનોલોજી અને પારદર્શિતાના સમન્વયથી હવે પીએફ સંબંધિત કાર્યો માટે લાંબી પ્રતીક્ષા કે ધક્કા ખાવાની પરંપરાનો અંત આવ્યો છે.
ના, અહીંયા જે જૂની ઓફિસ છે એના કરતાં જે નવી ઓફિસ સિટી આમ બની રહી છે તે અમને થોડી આવવા જવામાં સરળતા રહેશે. ત્યાં નેશનલ હાઈવે બી છે, મેટ્રોની બી સગવડ મળી રહેશે નજીકમાં અને બીઆરટીએસની બી સગવડ છે, એટલે ત્યાં પહોંચી શકવામાં અમને આના કરતાં વધારે સગવડતા રહેશે.
સિંગલ વિન્ડો સિસ્ટમ અને ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી વટવાનું આ ઈપીએફઓ કાર્યાલય ઇઝ ઓફ લિવિંગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પહેલ લાખો પરિવારોના આર્થિક ભવિષ્યને સુરક્ષિત કરવાની દિશામાં એક મજબૂત કદમ છે.
नए ऑफिस के हिसाब से अगर देखा जाए अभी तो यहाँ पे सभी लोग मतलब एंथुजियास्टिक है। पुराना ऑफिस था, उसका एक अलग वाइब था। यहाँ का जो है वो अगर एटमॉस्फेयर देखना जाए तो वहाँ से यहाँ की कार्य क्षमता जो है उनकी वो भी बढ़ी हुई है, स्पीड भी बढ़ी हुई है। तो जो काम वहाँ पे बीस पच्चीस मिनट में होता था वो यहाँ पे पाँच दस मिनट में ख़त्म हो जाता है।